જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આમ તો એપ્રિલ માસની શરૂઆતથી જ તે મોટેભાગે જે બિનઅધિકૃત દબાણો અને જરૂરિયાત પૂરતા જે દબાણો દૂર કરવાની કાર્યવાહી છે એ ચાલુ છે એમાં અત્યાર સુધીમાં જે કમલાઈનગરથી ગાંધીનગર સુધીના ડીપી કપાત અને અન્ય જે દબાણો દૂર કરવામાં આવેલા છે એ સહિત જો જોવા જઈએ તો સોળ લાખથી પણ વધારે ચોરસ ફૂટની જમીન જે છે એ ખાલી કરવા જઈ રહી છે અને કુલ સાડા આઠસો જેટલા મકાનોનું ડિમોલિશન થઈ રહ્યું છે જો આજની વાત કરું તો રંગમતી કિનારે જે રેવન્યુ સર્વે નંબર બસો અઠ્ઠાણું જે કોર્પોરેશનની માલિકીનો છે એમાં ઘણા વર્ષોથી જે બિન કાયદેસરની અનધિકૃત દબાણો હતા રહેણાંક વિસ્તારના દબાણો હતા અને એકાદ મહિના પહેલાથી જ તે ચારસો અને એક અને બેની જે નોટિસો આપવી જોઈએ એ આપી ચૂકેલા હતા એની સામે અમુક અરજદારોએ હાઈકોર્ટના દ્વાર ખગડાવેલા અને છેલ્લે હાઈકોર્ટે આ ડિમોલ્યુશનની કાર્યવાહી

એમાં થોડા દિવસો પહેલા પણ જે પટણી વાર્ડ ના સુડતાલીસ મકાનો નું ડિમોલિશન કરવામાં આવેલું એટલે કુલ જે આ રેવન્યુ સર્વે નંબર બસો છે એમાં સાડા ત્રણસો જેટલા મકાનો નું ડિમોલિશન કરવા કરશું એટલે પોણા આઠ લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખાલી થશે એની કિંમત ગણીએ તો લગભગ બસો કરોડ જેવી કિંમતની આ જમીન ખાલી કરવાની થશે જો થોડા દિવસો અગાઉ થી જોઈએ તો આ લોકોનો સહકાર સારો એવો મળી રહ્યો છે સ્વૈચ્છિક રીતે જ એમણે પણ પોતાનો સામાન ખાલી કરી આપેલો છે સહકાર સારો મળી રહ્યો છે અને કોર્પોરેશન પણ એક પુખ્ત વિચારણા કરી રહ્યું છે કે જે આવાસના જે મકાનો બનશે એમાં જે નિયમ અનુસાર નિયમની ફી ભરવાની હોય એ ભરીએ એમને પાયોરિટીના ના ધોરણે આસવી આપવા માટે ચર્ચા વિચારણા ચાલી રહી છે